સુરતમાં બીમાર પુત્રની સારવાર માટે હોસ્પિટલ જઈ રહેલી પરિવારની રિક્ષા પલટી ખાઈ જવા પામી હતી, જેમાં 4 વર્ષીય બાળકીને ગંભીર ઇજાઓ થતાં તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં બાળકીનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું છે. મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના એરંડાલ ગામના વતની અને હાલમાં કડોદરા ખાતે રહેતા અલીમુદ્દીન ઉર્ફે અઝહર સલીમ શેખ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેને સંતાનમાં એક 4 વર્ષીય બાળકી અનાવ્યા અને 3 વર્ષીય પુત્ર હસન છે. દરમિયાન આ પરિવાર થોડા દિવસો અગાઉ લિંબાયત ખાતે રહેતા તેના ભાઈને ત્યાં આવ્યો હતો, જ્યાં પુત્ર હસનની તબિયત ખરાબ હોય અલીમુદ્દીન તેની પત્ની, પુત્રી અને પુત્રને પોતાની રિક્ષામાં બેસાડી સિવિલ હોસ્પિટલ આવવા માટે નીકળ્યો હતો. આ દરમિયાન રાત્રે 10:30 વાગ્યાના અરસામાં ઉમરવાડા સ્થિત સાંઈ દર્શન માર્કેટ પાસે અલીમુદ્દીને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષા પલટી મારી જવા પામી હતી, જેમાં તેની સાથે પત્ની અને બંને બાળકોને પણ ઈજાઓ થઈ હતી. જેમાં 4 વર્ષની બાળકી અનાવિયાને ગંભીર ઈજા પહોંચવા પામી હતી, જેથી બાળકીને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં બાળકીનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું હતું. અલીમુદ્દીન શેખ તેના પુત્રને સારવાર કરાવવા જઈ રહ્યો હતો. દરમિયાન તેની 4 વર્ષની પુત્રી અકસ્માત લઈને મોત નીપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. બાળકીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.